ધારી તાલુકાના ગોવિંદપુર ગામના ઘણા ખરા ખેડૂતોનો તુવેરનો પાક નિષ્ફળ થયો છે. મોંઘા ભાવનું બિયારણ, ખાતર, મજૂરી અને મહેનત પર પાણી ફરી વળ્યું. તુવેરનો પાક નિષ્ફળ જતા ખેડૂતો ચિંતિત થયા. ત્યારે શું છે ખેડૂતોની ચિંતા, જોઈએ આ ખાસ રિપોર્ટમાં. આ છે ધારી તાલુકાનું ગોવિંદપુર. આ ગામની વસ્તી મુખ્યત્વે ખેડૂતોની છે. ખેતીકામ અને પશુપાલન કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે ગોવિંદપુરના સુખપુર રોડ પર આવેલા ઘણા ખેડૂતો દ્વારા સારા વળતરની આશાએ તુવેરનું વાવેતર કરવામાં આવ્યું છે. ખેડૂતો દ્વારા જે બિયારણ ખરીદવામાં આવ્યું તે નિધિ કંપનીનું 711 નંબરનું બિયારણ હતું, પરંતુ બિયારણ વાવ્યા બાદ તુવેરનો કોઈપણ પ્રકારનો ફાલ છોડવામાં આવેલો ન હતો. ખેડૂતો પણ આશ્ચર્યચકિત થયા હતા. મોંઘા ભાવનું બિયારણ, મજૂરી, ખાતર તેમજ ખેતરની સાર સંભાળ રાખવામાં દિવસ રાત એક કરી મહેનત કરી જ્યારે તુવેરના પાક લેવાની મોસમ આવી ત્યારે અહીં તો ચિત્ર કંઈક જુદું જ જોવા મળ્યું. માત્ર ને માત્ર છોડવાની ઊંચાઈ વધતી ગઈ, પરંતુ ફાલના નામે કંઈ પણ આવ્યું નહીં. આ જોઈ ખેડૂત ચિંતિત થયા. ગોવિંદપુરાના તમામ ખેડૂતો દ્વારા જ્યાંથી બિયારણ ખરીદવામાં આવ્યું હતું તે કંપનીના મેનેજરને બોલાવી આ બાબતની ફરિયાદ કરી. નિધિ બિયારણ કંપનીના મેનેજરના જણાવ્યા અનુસાર ક્યાંક ને ક્યાંક જમીનનો પ્રશ્ન હોઈ શકે, દવા કે બીજી કોઈ વસ્તુનો છંટકાવ હોય તેમના હિસાબે પણ આ વસ્તુ બની શકે તેવો જવાબ આપ્યો છે. ખેડૂતોની તુવેરનો પાક નિષ્ફળ જતા ખેડૂતો ખેતી નિયામકની કચેરી ધારી ખાતે જઈ રૂબરૂ ફરિયાદ કરી છે. આ બિયારણ અમે વાવેલું હોવા છતાં ક્યાંય પણ ફાલ આવ્યો નથી. બિયારણના મેનેજર દ્વારા પણ અમને સંતોષકારક જવાબ મળ્યો નથી. ગોવિંદપુરના ખેડૂતોનો તુવેરનો પાક નિષ્ફળ જવાથી ઘણા ખરા ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે. જે સિઝન અમને સારું વળતરની મળશે તેની આશા હતી તે સિઝનમાં તુવેરનો પાક નિષ્ફળ જવાથી ગોવિંદપુરના ઘણા ખરા ખેડૂતો ચિંતિત બન્યા છે. મોંઘું બિયારણ, મજૂરી તેમજ ખેતી કરવી ખરેખર અઘરી હોય આવા સમયે ખેડૂતોને મોંઘા ભાવના બિયારણની ખરીદી કરી બિયારણના વાકે ખેડૂતોને ભારે નુકસાન થયું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. જોવાનું એ રહ્યું છે કે નિધિ 711 નામની બિયારણ કંપની ખેડૂતોને શું વળતર આપે છે અને વહીવટીતંત્ર દ્વારા.
મારું નામ ભરતભાઈ મગનભાઈ નાકરાણી, ગામ ગોવિંદપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે આ નિધિ કંપનીમાં તુવેર વાવી છે બધાએ, 100 ખેડૂત છે, તે કોઈને ફાલ બેહતો જ નથી. ને આ 6-7 મહિના પૂરા થવા આવ્યા, એ લોકો કંપનીના સાહેબો આવ્યા, એ એમ કહે છે કે વાતાવરણનો પ્રોબ્લેમ હોય ઓલો, આની બાજુના જ પડામાં જે તુવેર ઊભી છે બીજી કંપનીની, એમાં સારામાં સારો ફાલ છે, વીઘે 30-30 મણ થાય એવો ફાલ છે. જેટલું એમાં ખાતર નાખ્યું એટલું જ આમાં નાખ્યું છે. એમાં દવા છાંટી એટલા પટામાં 3 વાર તો દવાના પટ માર્યા છે, તો આમાં ફાલ નથી. એના આનું કરવાનું શું? આમાં ખેડૂતને ક્યાંક વળતર મળે છે કે એવી માગણી છે ખેડૂતની કે કંપની આને વળતર આપે, પણ કંપનીવાળા કાંઈ ધ્યાન જ દેતા નથી યસોડા.
કેટલા રૂપિયાનું બિયારણ લીધું હતું?
અને આમાં બિયારણ લીધું હતું 3000નું બિયારણ થયું હતું, 350નું કિલો પેકિંગ આવ્યું હતું 1 કિલોનું. અને એવા વીઘે 1 કિલો જોઈએ, 8 વીઘામાં 8 પેકિંગ એવા આવ્યા. વાં ડીએપી ખાતર 7, 8, 10 હજારની દવા છાંટી, નીંદવાના પૈસા મજૂરીના, હવે તો દવા છાંટવાના પૈસા ના અટાણા ઢોર સારી એવી દિશા બેઠી છે.
દવા છાંટવાના.
તો ખેડૂતો કરે તો જાય ક્યાં? એટલે ખેડૂતનો એક જ પ્રશ્ન છે કે કંપની આનું વળતર ચૂકવે, અમારી માંગ એ જ છે બધા ખેડૂતોની. કે નિધિ કંપનીવાળા કે એમ કહે છે કે આ તમારે કે વાતાવરણને ગરમી હિસાબે તો આ બાજુના જ પડામાં તુવેરું બધી ઊભી છે, એ બધાને ફાલ હારામાં હારો છે. અમારી વળતર મળે એવી માંગ છે બધાની.
પુર ગામમાં ધારી તાલુકાના ત્યાં તુવેરનો પાક નિષ્ફળ ગયો છે, શું કહેશો સાહેબ?
આ તુવેરના ગોવિંદપુરની બાબતે, ગોવિંદપુર ગામમાં તુવેર પાકમાં કંઈ નિષ્ફળ ગયો છે એ બાબતે અત્રેની અમારી કચેરીમાં કોઈ રજૂઆત આવેલી નથી.
સાહેબ, નિષ્ફળ જવાનું કારણ શું?
નિષ્ફળ જવાના તો ઘણા બધા કારણો હોઈ શકે છે. ખાસ કરીને બિયારણની ગુણવત્તા એ મુખ્ય કારણ હોઈ શકે છે, પરંતુ વધુ ખ્યાલ ત્યારે આવે કે જ્યારે એ ફિલ્ડની, ખેતરની સ્થળ તપાસ કરવામાં આવે.
સર, બાજુના જ ખેતરમાં જ્યારે મબલક પાક થયો છે અને આ ખેતરમાં પાક નથી થયો, શું કહેશો?
મેં અગાઉ કીધું એમ મુખ્ય બાબત બિયારણની ગુણવત્તાનું હોઈ શકે છે. જે બાજુવાળા છે એને બિયારણની ગુણવત્તા સારી હોઈ શકે અને જે આ છે આપણું જે તમે કહો છો એ પ્રમાણે જે અસરગ્રસ્ત પાક છે તુવેરનો, તો ત્યાં બિયારણની ગુણવત્તા નબળી હોઈ શકે છે.
સર, ક્યાંય ને ક્યાંય એવું લાગી રહ્યું છે કે ખેડૂતને નુકસાની ગઈ છે, તો શું આ બિયારણના હિસાબે હોઈ શકે કે પ્રતિકૂળ વાતાવરણ હોઈ શકે, શું હોઈ શકે સાહેબ?
બિયારણની ગુણવત્તા બી હોઈ શકે, વાતાવરણની પ્રતિકૂળતા બી હોઈ શકે, સિંચાઈનો પ્રશ્ન બી હોઈ શકે, પણ આ તમામ બાબતો સ્થળ તપાસ કરવામાં આવે, તજજ્ઞ ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે તો જ કંઈક આ બાબતમાં વધુ વિશેષ કહી શકાય.
મબલક તુવેરની ખેતી સારો પાક લેવા માટે શું કરવું જોઈએ સાહેબ?
મબલક તુવેરનો પાક લેવો હોય તો એનો જે નિશ્ચિત સમય છે એ સમયે એનું વાવેતર કરવું જોઈએ અને સારી ગુણવત્તાના બિયારણો વાપરવા જોઈએ અને સારી તમે પાક માવજત આપો અને જે રોગ જીવાતના નિયંત્રણ માટે સમયસર સારી જંતુનાશક દવાઓ અને અન્ય સામગ્રી તમે સમયસર અને સાચી ગુણવત્તા, સારી ગુણવત્તાવાળી વાપરો તો મબલક પાક મેળવી શકાય છે.
મારું નામ લાલજીભાઈ કુરજીભાઈ મામનપરા, ગામ ગોવિંદપુર, તાલુકો ધારી. હું અત્યારે ચતુરભાઈ વીરજીભાઈ સતાસિયાની વાડીએ આવ્યો છું. ત્યાં એણે તુવેર વાવી છે, 6-7 મહિના થઈ ગયા છે અને તુવેરની અંદર ફૂલડા છે ક્યાંક કોક કોક જગ્યાએ, પણ શીંગું બેસતી નથી. આમાં ફોલ્ટ મને તો એવું લાગે છે કે બિયારણમાં જ છે. સેમ બાજુના જ ખેતરમાં તુવેર વાવેલી છે અને પ્રોસેસ બેયની એક જ સરખી કરેલી છે, છતાં આમાં ફાલ નથી ને એમાં ફાલ સારામાં સારો છે. એટલે ફોલ્ટ તુવેરના બિયારણમાં જ છે. મેં પણ 6 વીઘાની વાવી છે તુવેર, મારે ફાલ સારો છે. અને વાતાવરણનો કોઈ ઇસ્યુ હોય તો એ પ્રશ્ન નથી, કારણ કે વાતાવરણનો તકલીફ હોય તો બધાને ફાલ ન આવે. બાજુના ખેતરમાં તુવેર થાય ને આમાં ન થાય એવું બને નહીં. વાતાવરણનો ફોલ્ટ હોય તો ફોલ્ટ બિયારણનો જ છે, બીજું કાંઈ છે નહીં.
ખેડૂતોને શું ન્યાય મળે છે તે સમય બતાવશે. સંજય વાળાનો રિપોર્ટ, S9 news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.